હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર નવ ગુરુત્વાકર્ષણ તેના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન વિશે જોવાના છીએ. તેનો બીજો ભાગ છે. જો તમે પહેલો ભાગ જોયો ન હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્ન નંબર એક છે, કોઈ પદાર્થનું ચંદ્ર પર વજન પૃથ્વી પરના વજન કરતાં એક છસમાઓ ભાગનું કેમ હોય છે? જેનો જવાબ છે, વ્યાપક રૂપે એમ દળના પદાર્થનું વજન ડબલ્યુ બરાબર એમજી, જ્યાં જી બરાબર ગુરુત્વ પ્રવેગ બરાબર જીએમ છેદમાં આર સ્ક્વેર છે, જ્યાં એમ બરાબર દળ અને આર બરાબર ત્રિજ્યા છે. માટે એમ દળવાળા પદાર્થનું પૃથ્વી પર વજન, જ્યાં ડબલ્યુ ઈ બરાબર એમ જી ઈ બરાબર જી એમ ઈ છેદમાં આર ઈ સ્ક્વેર છે, જે સમીકરણ એક થશે. તે જ પદાર્થનું ચંદ્ર પર વજન ડબલ્યુ એમ બરાબર એમ જી એમ બરાબર જી એમ સ્મોલ એમના છેદમાં આર એમ સ્ક્વેર છે, જે સમીકરણ બે થશે. સમીકરણ એક અને બેનો ગુણોત્તર લેતા ડબલ્યુ એમના છેદના ડબલ્યુ ઈ બરાબર કેપિટલ એમ સ્મોલ એમના છેદમાં એમ ઈ ગુણ્યા કૌંસમાં આર ઈના છેદમાં આર એમ આખાનો વર્ગ છે. હવે પૃથ્વીનું દળ ચંદ્રના દળ કરતાં સો ગણું છે, માટે એમ ઈ બરાબર સો કેપિટલ એમ સ્મોલ એમ અને પૃથ્વીની ત્રિજ્યા ચંદ્રની ત્રિજ્યા કરતાં ચાર ગણી છે, માટે આર ઈ બરાબર ફોર આર એમ. માટે ડબલ્યુ એમના છેદમાં ડબલ્યુ ઈ બરાબર એકના છેદમાં સો ગુણ્યા ચારના છેદમાં એક આખાનો વર્ગ બરાબર સોના છેદમાં સોળના છેદમાં છ, એટલે કે એકના છેદમાં છ જેટલું વજન છે. આમ આપેલા પદાર્થનું ચંદ્ર પર વજન પૃથ્વી પરના વજન કરતાં એકના છેદમાં છ ગણું છે. ત્યારબાદ પ્રશ્ન બે છે, એક પાતળી અને મજબૂત દોરીથી બનેલી પટ્ટીની મદદથી સ્કૂલ બેગને ઉપાડવાનું મુશ્કેલ કેમ હોય છે? જ્યાં ઉત્તર છે, જ્યારે સ્કૂલ બેગને હાથ વડે અથવા ખભા વડે ઉંચકવામાં આવે છે ત્યારે હાથ પર કે ખભા પર લાગતું બળ સ્કૂલ બેગના વજન જેટલું હોય છે. બેગના પટ્ટા પહોળા રાખવાથી બેગનું સમગ્ર વજન વિદ્યાર્થીના હાથ પરના અથવા ખભા પરના પટ્ટા પર આવે છે. પરિણામે ક્ષેત્રફળ એ વધારે હોવાને લીધે દબાણ પી બરાબર ધક્કોના છેદમાં ક્ષેત્રફળ. ફરીથી વિદ્યાર્થીના હાથ પર કે ખભા પર ઓછું દબાણ પ્રવર્તે છે, જેના કારણે વિદ્યાર્થી સરળતાથી સ્કૂલ બેગ ઉંચકી શકે છે.
પ્રશ્ન ત્રણ છે, ઉત્પ્લાવકતાનું તમે શું અર્થઘટન કરશો? તેનો જવાબ છે, જ્યારે કોઈ પદાર્થને આપેલ પ્રવાહીમાં અંશતઃ કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે છે ત્યારે પ્રવાહી દ્વારા પદાર્થ પર ઉર્ધ્વ દિશામાં બળ લાગે છે, જેને ઉત્પ્લાવક બળ કહે છે. પ્રવાહીના જે ગુણધર્મને લીધે ઉત્પ્લાવક બળ લાગે છે તેને ઉત્પ્લાવકતા કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, પાણીની સપાટી પર કોઈ વસ્તુને રાખતા તે કેમ તરે છે અથવા ડૂબે છે? તો તેનો જવાબ છે, પદાર્થની ઘનતા અને પાણીની ઘનતાના મૂલ્ય વડે નક્કી થઈ શકે કે આપેલ પદાર્થ પાણીમાં તરશે કે ડૂબશે. જો પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી હોય તો તે પદાર્થ પાણીમાં તરે છે. જો પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતાં વધુ હોય તો તે પદાર્થ પાણીમાં ડૂબે છે. પ્રશ્ન નંબર પાંચ છે, એક વજન કાંટા પર તમારું દળ બેતાલીસ કિલોગ્રામ નોંધાય છે. શું તમારું દળ બેતાલીસ કિલોગ્રામ કરતાં વધારે છે કે ઓછું? તો તેનો જવાબ છે, બેતાલીસ ન્યૂટન કરતાં વધુ, કારણ કે વજન કાંટો એ એક પ્રકારનો સ્પ્રિંગ બેલેન્સ છે જે વસ્તુનું વજન માપે છે, દળ નહીં. જ્યારે આપણે વજન કાંટા પર ઊભા રહીએ છીએ ત્યારે આપણું વજન એટલે કે આપણા પર લાગતું પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ શિરોલંબ અધો દિશામાં હોય છે, પણ હવા દ્વારા આપણા શરીર પર લાગતું ઉત્પ્લાવક બળ શિરોલંબ ઉર્ધ્વ દિશામાં હોય છે. તેથી આપણું દેખીતું વજન બરાબર સાચું વજન ઓછા ઉત્પ્લાવક બળ સાચા વજન કરતાં ઓછું હોય છે. વજન કાંટો દેખીતો વજન માપે છે, તેથી આપણું સાચું વજન બેતાલીસ ન્યૂટન કરતાં વધુ હશે. પ્રશ્ન નંબર છ છે, તમારી પાસે રૂ ભરેલો કોથળો અને લોખંડના સળિયો છે. તેમને વજન કાંટા પર મૂકતા બંનેનું દળ સો કિલોગ્રામ નોંધાય છે. વાસ્તવમાં એક પદાર્થ બીજા કરતાં ભારે છે. શું તમે કહી શકશો કે કયો પદાર્થ ભારે છે અને કેમ? તો તેનો જવાબ છે, રૂની ઘનતા લોખંડની ઘનતા કરતાં ઓછી છે, જેને લીધે સો કિલોગ્રામ દળવાળા રૂનું કદ સો કિલોગ્રામ દળવાળા લોખંડના કદ કરતાં વધુ હશે. વધુ કદના કારણે સો કિલોગ્રામ દળવાળું રૂ સો કિલોગ્રામ દળવાળા લોખંડ કરતાં વધારે હવાનું વિસ્થાપન કરશે. તેથી રૂ પર હવા દ્વારા લાગતું ઉત્પ્લાવક બળ લોખંડ કરતાં વધુ હશે. પરિણામે વજન કાંટો જે ખરેખર દેખીતું વજન બરાબર સાચું વજન ઓછા ઉત્પ્લાવક બળ.
વિદ્યાર્થી મિત્રો, અહીં ઉત્પાદક શબ્દ એ પ્રિન્ટિંગ મિસ્ટેક છે, અહીં ઉત્પ્લાવક બળ આવશે. લોખંડ કરતાં રૂનું વજન વધુ દર્શાવે છે. હવે વસ્તુનું સાચું વજન બરાબર વસ્તુનું દેખીતું વજન પ્લસ ઉત્પ્લાવક બળ. હવામાં સો કિલોગ્રામ દળવાળા રૂનું સાચું વજન હવામાં માપેલા લોખંડ કરતાં વધુ હશે. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું આવા બીજા વિડીયો લાવતી રહીશ.